ભુજ એલસીબીની ટીમે ગઈકાલે પેટ્રોલિંગ દરમિયાન માધાપરમાં ક્રિકેટનો સટ્ટો રમતા અને રમાડતા ચાર શખ્સોને પકડી પાડી તેમની પાસેથી ખાતામાં રહેલી બેલેન્સ, મોબાઈલ, લેપટોપ અને અન્ય રોકડ રકમ કબજે કરી અને ધાક બેસાડતી કાર્યવાહી. ભુજ એલસીબીએ પોલીસ માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ક્રિકેટનો સટ્ટો રમતા અને રમાડતા ઈસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર જ- અ, જેઠી અને પીએસઆઈ જાદવના સીધા માર્ગદર્શન હેઠળ સ્ટાફના A S I Nilesh Bhatt, head constable Navin Joshi, Shaktisinh Gadhvi, Rajendrasinh Rathod, Jivrajbhai Gadhvi, Bharat Gadhvi, મહિલા કોન્સ્ટેબલ અ, પ્રિયંકાબેન સહિતના લોકો પેટ્રોલિંગમાં હતા. ત્યારે ખાસ કરીને ક્રિકેટનો સટ્ટો રમતા અને રમાડતા ચિંતન હસમુખલાલ ઠક્કર, ઉંમર વર્ષ છવ્વીસ, રહેવાસી મકાન નંબર બાર તે નળ સર્કલ પાસે, જૂનાવાસ, માધાપર, હિરેન હસમુખભાઈ ઠક્કર, અ, સનરાઈઝ સોસાયટી, જૂનાવાસ, માધાપર અને પ્રિન્સ વિપુલ ઠક્કર, ઉંમર વર્ષ ઓગણીસ, રહેવાસી અ, પ્રમુખ સ્વામી નગર, ભુજ વાળાને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે અજય ઠક્કર પાલનપુર, કિશન ઠક્કર ભાનુશાલી નગરની પાછળ રઘુવંશી નગર અને વિકી ઠક્કર તથા બિપિન લુહાર જે લોકો નાસી છૂટ્યા છે તેમને પણ પકડવાનો અ, પકડવાની કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરીને કુલ મળીને અ, એક કરોડ ત્રીસ લાખની બેલેન્સ, એંસી હજાર રૂપિયાના મ- મોબાઈલ, દસ હજાર રૂપિયાનું લેપટોપ અને છ હજાર બસો રૂપિયા રોકડા કબજે કરવામાં આવ્યા છે.